સુરત એરપોર્ટ ઉપર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટના બાથરૂમમાં યુવકે બીડી સળગાવી સ્મોકિંગ કર્યું હતું, જેના કારણે યુવકે ફ્લાઇટના સવાર 60થી વધુ પેસેન્જરોના જીવ જોખમમાં મૂક્યા હતા. આ સમગ્ર ઘટના બાદ સિક્યુરિટીને બાથરૂમમાંથી ધુમાડો નીકળવાની જાણ થતાં તેઓએ તાત્કાલિક યુવકને ઝડપી પાડ્યો હતો અને ડુમસ પોલીસને જાણ કરી યુવકને પોલીસના હવાલે કર્યો હતો. તો બીજી તરફ ડુમસ એરપોર્ટ ઉપર ચેકિંગ કરતા સીઆઈએસએફના જવાનો સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. યુવક ફ્લાઇટની અંદર સુધી બીડી અને માચીસ કેવી રીતે લઈ ગયો તે પણ સવાલો ઉઠી રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ પશ્ચિમ બંગાળના વતની અને હાલમાં નવસારીમાં શાંતાદેવી રોડ ઉપર વિદ્યાભારતી સંકુલ સામે આવેલ કામધેનુ પાર્કમાં રહેતો 37 વર્ષીય અશોક અનુકૂળ બિસ્વાસ કોલકાતા જવા માટે ઇન્ડિગો એરલાઇન્સ ફ્લાઇટ નંબર E784માં 15 નંબરની સીટ બુક કરાવી હતી. તેની ફ્લાઇટ સુરત એરપોર્ટ ઉપર હતી, જેથી તે નવસારીથી સુરત આવી ગયા બાદ સુરત એરપોર્ટ પરથી પોતાની ફ્લાઇટમાં પ્રવેશ લીધો હતો. આ દરમિયાન સીઆઈએસએફના જવાનો દ્વારા તેનું સંપૂર્ણપણે ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. સુરત એરપોર્ટ ઉપરથી ઉડાન ભરનાર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ વાયા જયપુર થઈ કોલકાતા જવાની હતી. જોકે ફ્લાઇટમાં કોઈ ખામી સર્જાવાના કારણે ફ્લાઇટ એરપોર્ટ ઉપર એર સાઇડ એરિયા ખાતે સાઇડમાં જ ઊભી રાખવામાં આવી હતી. એ દરમિયાન અશોક બિસ્વાસે પોતાની પાસેની બીડી અને માચીસ કાઢી પ્લેનના બાથરૂમમાં ગયો હતો, જ્યાં અશોકે બીડી સળગાવી સ્મોકિંગ કરવાનું ચાલુ કર્યું હતું. એક તરફ બાથરૂમમાંથી બીડીનો ધુમાડો બહાર નીકળતા સિક્યુરિટી ગાર્ડ અને એરપોર્ટના સત્તાધીશો પણ દોડતા થઈ ગયા હતા, તો બીજી તરફ બીડીની સ્મેલ આવતા પેસેન્જરોમાં પણ ફફડાટ ફેલાયો હતો. તાત્કાલિક ધોરણે ફ્લાઇટમાં દોડી આવેલા સિક્યુરિટીએ અશોક બિસ્વાસાને બાથરૂમમાંથી બીડી પીતા ઝડપી પાડ્યો હતો અને તાત્કાલિક ડુમસ પોલીસને જાણ કરી હતી. ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચી અશોક બિસ્વાની અટકાયત કરી હતી. એરપોર્ટના સિક્યુરિટીમાં ફરજ બજાવતા અમૃત વસાવાએ આ તમામ મામલે અશોક બિસ્વાસ સામે પોતાનો અને અન્ય 60થી વધારે પેસેન્જરનો જીવ જોખમમાં મૂકવા બદલ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. એરપોર્ટ ઉપર ઉદ્યોગપતિઓ, વેપારીઓ, નેતાઓ અને અધિકારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, જેથી એરપોર્ટની ગણતરી સંવેદનશીલમાં કરવામાં આવતી હોય છે. એરપોર્ટની સિક્યુરિટીની જવાબદારી પણ સીઆઈએસએફના જવાનોને આપવામાં આવે છે. સુરત એરપોર્ટ ઉપર સીઆઈએસએફના જવાનો તમામ પેસેન્જરોનું સઘન ચેકિંગ કરતું હોય છે. જોકે અશોક બિસ્વાસ નામનો આ પેસેન્જર પોતાની સાથે ફ્લાઇટમાં પ્રતિબંધિત વસ્તુઓ એવી બીડી સાથે માચીસને પણ લઈ ગયો હતો, જેના કારણે સીઆઈએસએફના જવાનો દ્વારા શું ચેકિંગ કરવામાં આવ્યું તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે.